બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય! મિત્રો, સંગઠનની વાત કરીએ, ચડાવ ઉતાર દરેક પાર્ટીમાં આવતા રહે છે. આપણી પાર્ટીમાં પણ નાના નાના ચડાવ ઉતાર આવતા રહે છે. હું લોકસભાનો ઇન્ચાર્જ છું. વિધાનસભાની અંદર પણ નાના નાના પ્રશ્નો હોય, પરંતુ મિત્રો ધ્યાન રાખજો, આપણે ભાજપ સામે લડવાનું છે, આપણે અંદરો અંદર લડવાનું નથી. આ વાતને ખાસ ધ્યાન રાખજો. ઘણા એવા તત્વો પણ હશે અથવા આવશે કે જે આપણી એકતાને, આપણી પાર્ટીના સંગઠનને તોડવા માટે મજબૂર કરશે, મહેનત કરશે, પ્રયત્ન કરશે, પરંતુ આપણે પણ ઝાડુવાળા છીએ. ઝાડુની એક એક સળી જ્યાં સુધી સાથે હશે ત્યાં સુધી આ ઝાડુ ક્યારેય કોઈથી તૂટવાનું
નથી.
પરંતુ આપણે જો સળીઓ અલગ અલગ થઈ ગઈ તો વિરોધીઓ ફાવી જશે. તો આ મંચ પરથી મારે કહેવું છે કે ગમે તેવી પરિસ્થિતિ આવી જાય, પરંતુ આપણે એક રહેવાનું છે. અને બીજી વાત એ કરવાની છે કે આવનારા સમયની અંદર જિલ્લા, તાલુકા, નગરપાલિકા, મહાનગરપાલિકાના ઉમેદવારો નક્કી કરવાના છે. ત્યારે મિત્રો ધ્યાન રાખજો, આપણો ઉમેદવાર એક જ હશે અને એ ઉમેદવારનું નામ હશે ઝાડુ.
હા, બરાબર.
સાચી વાત છે ને?
હા હા.
જેને પણ પાર્ટી હાથમાં ઝાડુ પકડાવીને ઉમેદવાર નક્કી કરશે એને તન મન ધનથી આપણે જીતાડવાનો છે અને આ ભ્રષ્ટ ભાજપને ગુજરાતમાંથી ભગાડવાની છે. તો તૈયાર છો?
હા.
તો બોલો ભારત માતા કી ઇન્કલાબ ઇન્કલાબ!
જય! જિંદાબાદ!
લડેંગે!
જીતેંગે!
ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખતરનાક ભાષણ હતો. અવાજ બી એવો ડેન્જર હતો ને.
ખૂબ સરસ મજબૂત અવાજ, કાર્યકર્તામાં જોશ ભરવા માટે આપનું ખૂબ ખૂબ ધન્યવાદ.
હે હે ને, ખતરનાક ખતરનાક. તારે
હવે આગળ આપણા સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દાહોદથી, એમને એમના વિચાર રજૂ કરવા માટે અહીંયા અમે સ્ટેજ પર આમંત્રણ કરીએ છીએ.
સ્પીકરો સ્પીકરો હલી જાય એવું ડેન્જર ભાષણ. ના ના, સાચી વાત.
નરેશભાઈ બારિયા.
નરેશભાઈ બારિયા, દાહોદ.
આજ રોજ બરોડા જિલ્લામાં, બરોડા શહેરમાં આજે આમ આદમી પાર્ટીની 5 લોકસભાના તમામ નાના મોટા કાર્યકરોને, બૂથના કાર્યકરોની સભા યોજાઈ રહી છે, ત્યારે આ મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી યોદ્ધાઓ, મારી સામે આપ સૌ પદાધિકારીઓ, તાલુકા પંચાયત ઉમેદવાર થવાના હોય, જિલ્લા પંચાયતના ઉમેદવાર થવાના હોય, લડવાના હોય, તમામ કાર્યકર્તાઓનો હું, તમે સવારથી નીકળ્યા હશો, હજી સુધી સમય ફાળવીને બેઠા છો. હજી તો આપણા કેજરીવાલ સાહેબ આવવાના છે, હજી ચૈતરભાઈ આવવાના છે, ગોપાલભાઈ આવવાના છે, ઈસુદાનભાઈ આવવાના છે, એટલો સમય તમે બેસવાના છે.
હા, ચૈતરભાઈ વસાવા સાહેબની અમે રાહ જોઈને બેઠા છે. ખાસ તો
તો આ સમય તમે જે ફાળવ્યો છે એ સમયને કિંમતી સમજીને તમારા ગામે ગામમાં લઈ જશો એવી આશા સાથે હું આપ સૌનો આભાર માનું છું.
અરવિંદ કેજરીવાલ સાહેબની બી રાહ જોઈને બેઠા છે. તમામ અહીંયા આગેવાન શ્રીઓને અમે રાહ જોઈને બેઠા છે.
નમસ્કાર આપ સૌને. પહેલા તો આપણે નારા બોલીશું.
જી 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 જી,
બોલીએ ને નારા? જરાક જોરથી અવાજ આવવો જોઈશે.
100% નરેશભાઈ.
ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ ઇન્કલાબ, લડેંગે લડેંગે, જય ભવાની.
જય, જય, જિંદાબાદ, જિંદાબાદ, જીતેંગે, જીતેંગે, જય ભવાની,
જોરથી, હા ને? જય ભવાની, જય ભવાની.
જય ભવાની, જય ભવાની.
તો આજે જે અહીંયા આપણા શહેરમાં ના સિટીમાં આપણી સભા થઈ રહી છે, ત્યારે જે અહીંયા આગેવાનો પધાર્યા છે, અહીંયા જે જનરલ પબ્લિક નથી આવી, ત્યારે આપણે સંગઠનની વાત કરીશું. 5 લોકસભામાંથી અહીંયા તમામ કાર્યકરો આવ્યા છે. આ કાર્યકર્તાઓએ આજે જે આપણને કેજરીવાલ સાહેબ કે ચૈતરભાઈ અથવા તો ગોપાલ સાહેબ, ઈસુદાનભાઈ, તમામ કાર્યકર્તાઓ સંગઠન બાબતે આપણને બોલાયા છે, ત્યારે સંગઠનની વાત માટે તમે સમય આપ્યો છે. સમયની સાથે સાથે આ ગુજરાતમાં 30 વર્ષથી ભાજપ ચાલે છે, તો એ ભાજપને બદલવા માટે આપણે શું પ્રયત્નો કરવા જોઈએ એના માટે આપણે ભેગા થયા છે.
મિત્રો, હમણાં ટૂંક સમયમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આવી રહ્યા છે, તો હું એ વિડીયો પણ યુટ્યુબમાં અપલોડ કરીશ, વિડીયોમાં બન્યા રહેજો. નેક્સ્ટ વિડીયોમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાનું અપલોડ કરીશ અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
તો આ સમયે તમામ કાર્યકર્તાઓ પાસે હું આશા રાખીશ કે આ 30 વર્ષની જે ભાજપ બેઠેલી છે એ ભાજપને ઉખાડવા માટે આપણે સૌએ કમર કસવી પડશે.
બરોડાથી લાઈવ આમ આદમી પાર્ટીના તમામ અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો અને બધા દિગ્ગજ નેતાઓ અહીંયા ઉપસ્થિત હમણાં ટૂંક સમયમાં થશે. આ વિડીયો એટલા માટે મૂકી રહ્યો છું જેથી કરીને લોકોને જાણ થાય કે બરોડા ખાતે અહીંયા આમ આદમી પાર્ટીની એક મોટી સભા રાખી છે અને લાખોની સંખ્યામાં અહીંયા તમે જોઈ શકો, લાખોની સંખ્યામાં અહીંયા પબ્લિક ઉપસ્થિત છે, અહીંયા જનતા ઉપસ્થિત છે, આ બધી જાગૃત જનતા છે.
આપણી આમ આદમી પાર્ટીની વિચારધારા ઘરે ઘરે જન જન સુધી પહોંચાડવી પડશે. વિચારધારા તમને બધાને ખબર હોવી જોઈએ, મને ખબર હોવી જોઈએ. આપણી બધાની મહેનત આ ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે કામ લાગશે.
તો મિત્રો, હવે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.
પરિવર્તન લાવવા માટે સફળતામાં આપણે ભાગ ભજવીશું.
આપણે ચૈતરભાઈ વસાવાને પણ સાંભળવાના છે.
જે કાર્યકર્તાઓ આવ્યા છે એમને પૂરેપૂરો સાથ સહકાર.
નેક્સ્ટ વિડીયો ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય.